હર હર મહાદેવ ફ્રેન્ડ્સ. તો જૂનાગઢમાં અત્યારે મહાશિવરાત્રિનો મેળો ચાલુ છે, તો આપણે પહોંચી ગયા છીએ. અત્યારે આ ભવનાથ પ્રવેશદ્વાર છે. ભવનાથ પ્રવેશદ્વારથી આપણે હમણાં અંદર જઈએ અને જોઈએ મહાશિવરાત્રિના મેળામાં કેવું આયોજન હોય છે અને શું શું જોવા મળે છે મહાશિવરાત્રિના મેળામાં. તો ચાલો બતાવું તમને. ટ્રાફિક બહુ જ છે. આમાં વિડીયો કેવી રીતે બનશે હું વિચાર કરું છું. બહુ જ ટ્રાફિક છે અને આ ભવનાથ પ્રવેશદ્વાર છે. તો મેળામાં ઘણી વસ્તુઓના સ્ટોલ હોય છે, ખાવા પીવાના સ્ટોલે હોય છે અને ઘણી આવી અલગ અલગ વસ્તુઓના પણ સ્ટોલ હોય છે. આપણે ધીરે ધીરે આગળ જઈને તમને બતાવું, કેમ કે ટ્રાફિક બહુ જ છે. બતાવું તમને. આ આપણે ભવનાથ બાજુ જાય છે. સાઈડમાં અલગ અલગ સ્ટોલ લાગેલા હોય છે. આવી રીતના અલગ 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 વસ્તુ બધી વેચાતી હોય છે. આવી રીતે છોકરાઓના રમકડા મળતા હોય છે, ટેડી બિયર છે. આવી રીતે અલગ અલગ રમકડા મળતા હોય છે. આવી રીતે તોરણ પણ મળતા હોય છે. આપણે ધીરે ધીરે ભવનાથ બાજુ જાય છે. તમને ભવનાથ મેળામાં, મહાશિવરાત્રિના મેળામાં ઘણી નવી નવી વસ્તુ જોવા મળશે, બતાવીશ તમને. આવી રીતે કપડાઓ મળતા હોય છે મેળામાં. અને સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ ઘણા ચાલુ હોય છે. નગરપાલિકા, જૂનાગઢ નગરપાલિકા સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ રાખતી હોય છે. આવી રીતના નાસ્તાના સ્ટોલ પણ લાગેલા હોય છે મેળામાં. આ અહીંયા ટી શર્ટનો સ્ટોલ છે, તમને ટી શર્ટમાં ફોટા બનાવી દે જેવા બનાવો એવા. રમકડાનો સ્ટોલ છે. અને આ સામે ભવનાથ મંદિર આવી ગયું, બતાવું તમને હમણાં. આવી રીતે રુદ્રાક્ષની માળા તમને બધી જગ્યાએ જોવા મળશે. રુદ્રાક્ષની માળા છે, અમુક કોઈ મોતીની માળા છે, આવું બધું તમને બધે જોવા મળશે.
આ ભવનાથ પાસે એક મસ્ત શિવલિંગ બનાવેલું છે અને આવું ઘણું બધું ડેકોરેશન કરવામાં આવેલ છે અંદર. બતાવું તમને હમણાં બધું બતાવું. અને ભવનાથનો મહાશિવરાત્રિનો મેળો સાધુ વિના એકદમ ખાલી કહેવાય. આપણે જે રાહ જોઈ રહ્યા હતા એ સાધુઓના અખાડા ધૂણા હવે આવી ગયા. તો હું તમને બતાવું હમણાં. આ સાધુ મહારાજ જો બાઇક ઉપર બેઠા છે, બધા એને આશીર્વાદ આપે છે. બતાવું તમને.
દરવાજા પાસે ભીડ ના કરે, બીજા ભક્તોને આવવા માટે રસ્તો આપે, મહેરબાની કરીને રસ્તો આપે. આવો ગિરનારી, હરિહર કરતા જાઓ.
બધા મહારાજને બધા પોતાના ધૂણા ધખાવીને બેઠા હોય.
ગુરુ દત્તાત્રેય ગિરનાર ચેરિટેબલ ટ્રસ્ટ તથા કમંડળ દ્વારા ચાલતા ગિરનારી ક્ષેત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો ભગવાન, હરિહર કરતા જાઓ,
આ સામે ભવનાથ મંદિર છે અને એકદમ મસ્ત ડેકોરેશન કરેલું છે. અને આ આખું હવે અહીંયા આ ડેકોરેશન છે આ બાજુ આખું, અને અહીંયા બધા સાધુઓના ધૂણા છે, અખાડા છે. હું તમને બતાવું હમણાં અંદર જઈને. આ વખતે બધા સાધુઓને આવી રીતે સ્ટોલ બનાવી દેવામાં આવ્યા છે, તો બધા સ્ટોલમાં અલગ અલગ સાધુઓ બેઠા હશે. બતાવું તમને.
દરવાજા પાસે જે ભક્તોએ પ્રસાદી લઈ લીધી છે એ ભક્તોને જગ્યા આપવા વિનંતી. દરવાજા કરતા જાઓ,
આ બધા જે સાધુ છે એ અલગ અલગ ગામમાંથી આવતા હોય અને અહીંયા 5 દિવસ આવી રીતે ધૂણો ધખાવીને બેઠા હોય. તો આ જ છે મેળો. મેળાનું મહત્ત્વ તો આ જ છે કે જે આ લોકો આવી રીતે ધૂણા ધખાવીને બેઠા હોય, ચા પાણી પ્રસાદી કરતા હોય, અલગ અલગ ગામથી આવેલા હોય અને અલગ અલગ અખાડાના સાધુ હોય, એના માટેનો જ આ મેળો છે. બાપુ આખો રુદ્રાક્ષની માળા ચડાવીને બેઠા છે સાધુ.
તો આવી રીતે સાધુ આશીર્વાદ આપતા હોય છે બધાને.
જય ગિરનારી બોલતા જાઓ, દસ મહારાજની પ્રસાદી લેતા જાઓ. દરવાજા પાસે જે લોકો ઊભા છે એ લોકોએ જો પ્રસાદી લઈ લીધી હોય તો ખોટી ભીડ કરશો નહીં.
જય ગિરનારી.
અન્નનો ખોટો કોઈ બગાડ કરશો નહીં. દરવાજા પાસે ખોટી ભીડ કરશો નહીં. જે ભક્તોએ પ્રસાદી લઈ લીધી છે અને દરવાજા પાસે ઊભા છે એમને વિનંતી છે કે બીજાને જગ્યા આપો. જય ગિરનારી, હરિહર કરતા જાઓ, દસ મહારાજની પ્રસાદી લેતા જાઓ. આવો ભગવાન, હરિહર કરતા જાઓ. આવો ગિરનારી, દસ મહારાજની પ્રસાદી લેતા જાઓ, હરિહર કરતા જાઓ. આપના બુટ ચપ્પલ એક બાજુ ઉતારી પ્રસાદી લેવા નમ્ર વિનંતી છે. આપના બુટ ચપ્પલ એક બાજુ ઉતારી પ્રસાદી લેવા નમ્ર વિનંતી છે. અન્નનો ખોટો કોઈ બગાડ કરશો નહીં. જે ભક્તોએ પ્રસાદી લઈ લીધી છે એ વ્યવસ્થાના ભાગરૂપે બીજા ભક્તોને જગ્યા આપશો નહીં. દરવાજા પાસે જે ભક્તો
તો ફ્રેન્ડ્સ, આવો હતો કંઈક શિવરાત્રિ, મહાશિવરાત્રિનો મેળો. આ છે પંચદશાનંદ જૂના અખાડા. નીચે તમે જોઈ શકો છો, જો સાધુ બધા નીચે સૂતા છે અને કોઈ બીજાને પણ આરામ કરવો હોય તો અહીંયા સુવા દે છે. આ પંચદશાનંદ જૂના અખાડા છે અને આ હતો શિવરાત્રિનો મેળો.
તો હવે આપણે કોઈના કોઈ અખાડે અથવા કોઈના કોઈ આશ્રમે વયા જાઉં કે જ્યાં ભજન હાલતા હોય. આખી રાત અલગ અલગ આશ્રમમાં અલગ અલગ કલાકારો બધા ભજન કરતા હોય, શિવનું નામ લેતા હોય. તો આપણે પણ એમાં જોડાઈ જશું અને આખી રાત બસ ભજન હાલશે. હું બતાવીશ જો શક્ય હશે તો. ભજન બતાવવામાં પ્રોબ્લેમ નથી, પણ કોપીરાઇટનો ઇસ્યુ છે, તરત કોપીરાઇટ આવી જાય યુટ્યુબમાં, એટલે હું બતાવી ના શકું. તો આપણે હવે જઈએ કોઈ આશ્રમે અને બતાવું તમને ત્યાં જઈને. તો આ આખું મેળાની અંદરનું માર્કેટ છે. અહીંયા આવી રીતે તમે ઓલા હમણાં જોયા ને જે નાગા સાધુના અખાડા, ત્યાંથી તમે બહાર નીકળશો ને એટલે આવી રીતે તમને જોવા મળશે. અહીંયા પણ પર્સનો સ્ટોલ છે, પણ બંધ કરી દીધો જ ભાઈએ. પર્સ ને કિચન ને એવું બધું હતું. રમકડાનો સ્ટોલ છે. આવો કંઈક આખો મેળાનો વ્યૂ છે. તો આ આખો કિચનનો જ સ્ટોલ છે. અલગ અલગ વેરાયટીના કિચન છે. આ સામે બધી ઘડિયાળ છે. તો આ ભવનાથ મંદિર છે અને શિવરાત્રિની તૈયારી ચાલુ છે.
ના ના, મંદિર પાછળ કીધું હમણાં.
અને અત્યારે પણ બહુ ગળદી છે.
તો આવી રીતે બાકી હવે બધા ઉતારા હોય છે અને ત્યાં અલગ અલગ બધા કલાકારો ભજન કીર્તન કરતા હોય છે. તો બસ આવો જ હોય છે મહાશિવરાત્રિનો મેળો. આ રામદાસજી ગોંડલિયાનો ઉતારો છે, ત્યાં પણ અંદર ભજન ચાલુ હશે. આવી રીતે અલગ અલગ આશ્રમમાં ભજનના પ્રોગ્રામ ચાલુ રહેતા હોય છે. રાત્રે આખી રાત ભજનના પ્રોગ્રામ હોય છે.
આ બાજુ છે, આ બાજુ છે મિત્રો, તમારા ફોટાવાળું ટી શર્ટ લઈ જાઓ.
તો
મોબાઈલમાંથી તમારો ફોટો આપો અને ખાલી 5 મિનિટમાં તમારો ફોટાવાળું ટી શર્ટ લઈ જાઓ. એ પણ ખાલી 200 રૂપિયામાં મોબાઈલ. આ બાજુ છે, આ બાજુ છે મિત્રો, તમારો ફોટાવાળું ટી શર્ટ લઈ જાઓ. મોબાઈલમાંથી તમારો ફોટો આપો અને ખાલી 5 મિનિટમાં તમારો ફોટાવાળું ટી શર્ટ લઈ જાઓ. એ પણ ખાલી 200 રૂપિયામાં મોબાઈલ.
આ કૈલાસ નંદજી મહારાજનો ઉતારો છે. આવી રીતના અંદર બધે બધા અલગ અલગ કલાકારોના પ્રોગ્રામ ચાલુ હોય, બતાવું તમને. આવી રીતનું કંઈક આયોજન કરેલું હોય બધાએ. આ લક્ષ્મણ બારોટનો ઉતારો છે અને અહીંયા પણ અંદર ભજન ચાલુ છે. તો ભાઈ આવો હોય છે શિવરાત્રિનો મેળો. આજે તો મેળાનો છેલ્લો દિવસ છે, પૂરું થઈ ગયું. શિવરાત્રિ છે આજે, તો આજે મેળાનો છેલ્લો દિવસ છે. તો આવતા વર્ષે તમે પણ આવી જાઓ બધા શિવરાત્રિના મેળામાં.